સમયાંતરે પોલીસ સાથે નાગરિકોના ઘર્ષણની ઘટનાઓ અને વીડિયો સામે આવતા હોય છે. વડોદરામાં પણ ગઈકાલે આવું એક વીડિયો સામે આવ્યો હતો. આ ઘટના દાંડિયા બજાર વિસ્તારમાં બની, જેમાં એક વાહન ચાલકને ફરજ પર હાજર પોલીસ સાથે રગજગ થઈના ઘટનાએ ગંભીરતાથી લઈને પોલીસ દ્વારા વાહન ચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જેને લઈને એક સવાલ ઊભો થયો છે. ત્યારે આ ઘટના સંદર્ભે આજે ACP DM વ્યાસ દ્વારા પત્રકાર પરિષદ બોલાવવામાં આવી અને ઘટનાને લઈને તેમને આ રીતે માહિતી આપી. સાંભળો ટ્રાફિક ACP વ્યાસનું શું કહેવું છે.
નર્સિંગ હોમ ચાર રસ્તા પાસે અમે જે રોજની જેમ ઓફિસ આવતા હતા, એ દરમિયાન એક બુલેટ ચાલક હતો જે મોબાઈલ પર વાત કરતો હતો અને હેલ્મેટ નહોતું, આગળ પાછળ નંબર પ્લેટ પણ નહોતી અને સાયલેન્સર પણ મોડિફાઈડ હતું. એટલે અમારી સિસ્ટમ પ્રમાણે અમે કમાન્ડોને નીચે ઉતારી અને એને કીધું કે ભાઈ, તમે એને ઓફિસ લેતા આવો. એટલે જેવો અમારો કમાન્ડો બેઠો તો એને એ ખરાબ ભાષામાં બોલ્યો એ છોકરો કે ભાઈ, તું कैसे बैठ गया मेरी गाड़ी के पीछे, तेरे को किसने बैठने को बोला? એ વાત અમને પછી જાણવા મળી. પછી એ ગાડી એને સાઈડમાં લગાવી દીધી, અમારી પાછળ પાછળ ના આવ્યો. એટલે અમારા ઓપરેટર છે કિરણભાઈ, એને અમે ઉતાર્યા કે ભાઈ, તમે જુઓ, પેલો મગજમારી ના કરે, એને સમજાવી પટેલ લેતા આવો કે ભાઈ, બહુ દંડ નહીં થાય એમ તેમ સમજાવી લેતા આવો. એ પછી દર વખત અમે કરીએ છીએ. પછી એમને મૂકીને અમે ઓફિસ આવ્યા, ત્યાં સુધી એ લોકો આવ્યા નહીં. એટલે ડ્રાઈવરને પૂછ્યું કેમ કિરણભાઈને એ લોકો હજુ નથી આવ્યા? તો ખબર પડી કે ત્યાં એ હજુ મગજમારી કરે છે. એટલે પછી અમે ગાડી ત્યાં મોકલી ડ્રાઈવર સાથે. એટલે ત્યાં એણે પોલીસ જોડે અભદ્ર વર્તન કરી. ત્યાં એક દીકરી પણ હતી પોલીસવાળી, પોઈન્ટવાળા ચાર પાંચ પોલીસવાળા હતા. બધાએ સમજાવવા છતાંય સમજતો નહોતો અને પોલીસ જોડે ખરાબ ભાષામાં વાત કરવા માંડ્યો અને તુતારી કરવા માંડ્યો અને એને બળપૂર્વક એને ગાડીમાં બેસાડતી વખતે બી એણે પોલીસ જોડે ઝપાઝપી કરી. આ બધી વાત અમને પાછળથી જાણવા મળી હતી અને જે બાબતે રાવપુરા પોલીસ સ્ટેશનમાં અમારા ઓપરેટર કિરણભાઈએ ફરિયાદ કરી છે. અહીંયા લાવ્યા બાદ પણ અમારે અહીંયા એક કાર્યક્રમ ચાલતો હતો માર્ગ સલામતી માસનો, જેથી એને બેસાડીને અમે સમજાવ્યું કે બેટા, ऐसा तुमने क्यों किया? તો એ પણ તું તારી કરીને જ વાત કરતો હતો, એને બોલવાનું કોઈ જ ભાન નહોતું. તો એના મધર ફાધરને બોલાયા, એના મધર ફાધર આવ્યા, એ પણ એવા જ હતા, એ ચીસા ચીસને રાડા રાડ કરવા માંડ્યા. અને એનો ભાઈ આવ્યો, એનો ભાઈ અને એના મા બાપ આને અહીંથી લઈ જવા માટે તાકાત કરવા માંડ્યા. એનો નાનો ભાઈ કહે કે ભાઈ, તુમ उसको कैसे रोक सकते हो, चल मैं देखता हूँ कौन तेरे को रोकता है. એટલે અહીંયા પણ એમણે બહુ મગજમારી કરી. એટલે અમે ના છૂટકે કીધું, ભાઈ, જો તમારે ફરિયાદ જ કરવી હોય તો તમે પણ ફરિયાદ કરો, અમે પણ ફરિયાદ કરીએ.
એમ કરીને અમે રાવપુરા પોલીસ સ્ટેશન ગયા અને કિરણભાઈએ ત્યાં ફરિયાદ આપી છે અને સામે પક્ષે શું કર્યું હજુ મને ખ્યાલ નથી. અને આટલી હદે પોલીસ જોડે ખરાબ વર્તન કરવા બાબતે તપાસ કરી તો એના ફાધર રેલવે પોલીસમાં છે, નડિયાદ યાર્ડની અંદર એમની નોકરી છે. અને એમનો જે દીકરો જે પોલીસ સ્ટેશનમાં આવીને એના ભાઈને ભગાડી જવાની કોશિશ કરતો હતો અમારી ઓફિસમાંથી, એના વિરુદ્ધમાં ફતેગંજ અને સયાજીગંજમાં ગુના દાખલ છે, એક દારૂના કેસનો અને એક મારામારીના કેસનો. એની ડિટેલ હજુ અમે મેળવી રહ્યા છીએ. અને રેલવે પોલીસમાં પણ એમના વિરુદ્ધમાં દારૂની સ્મગલિંગના ગુના દાખલ થયા છે એવી પણ અમને માહિતી મળી છે, અમારી પાસે ડિટેલ પણ એની છે. એટલે આવી ગુનાહિત માનસિકતા ધરાવતા જે ફેમિલી છે એની સાથે કાલે ટ્રાફિક પોલીસનો સામનો થઈ ગયો અને અણબનાવ બન્યો છે. એ બાબતે પોલીસ ફરિયાદ કરી છે, આગળની તપાસ રાવપુરા પોલીસ કરશે.
એને 108માં લઈ જવો પડ્યો, માર્યો છે ને?
ના, એને અમે અહીંયા લાયા, અહીંયા લાવીને એ મારી ગાડીમાં બેસવા તૈયાર નહોતા, એ જ ઉગ્ર ઉગ્ર ભાષામાં વાત કરતા હતા. એટલે અમે પીડી પરમાર સાહેબ જે અમારા બીજા પીઆઈ છે એમને કંઈ સમજાઈને અમારી જ ગાડીમાં એમણે રાવપુરા પોલીસ સ્ટેશન લઈ ગયા. ત્યાં એના પેલા જ ભાઈએ કે જે અહીંયાથી એને લઈને ભાગવાની કોશિશ કરતો હતો, એનું નામ કુંતલ સમથિંગ છે, એના નાના ભાઈએ જ ત્યાં 108 બોલાવી અને દેખાડો કર્યો કે અમે બહુ જ ખરાબ રીતે ઘાયલ છીએ. તો ખાલી એમણે દેખાડો કરીને ત્યાં 108 બોલાવી ત્યાંથી પછી એસએજીમાં ગયા.
સાહેબ, આમાં આપણા પોલીસ જવાનો પણ કંઈક ઘાયલ થયા છે તેવી પણ વાત.
ના, એમને થોડુંક ઝપાઝપીમાં છોલાયું છે અને એવું થયું છે, પણ એટલે ગંભીર નથી. એટલે અમે કોઈ મેડિકલ સારવાર લીધી નથી. ખાલી ઉજળા જે કહેવાય, ઉજળા ઝપાઝપીમાં થાય એટલું થયું છે, પણ ગંભીર નહોતું એટલે દવાખાનામાં દાખલ નથી થયા લોકો.
તો જે વ્યક્તિ છે, જે વ્યક્તિ જાટ કરીને કોઈ વ્યક્તિ છે, એ ખાલી ખાલી બૂમો મારવાનું કારણ શું?
હા, એને ખબર, એને ટેવ હતી એવી કે ભાઈ હું જોશથી રાડો પાડું તો આ લોકો મને બીકના મારે છોડી દે, કે એના મગજમાં જે હોય એ ખાલી ખાલી બૂમો જ મારતો હતો. અમને ખાલી પૂછીએ તો પણ બૂમો મારતો હતો. સેમ વે એના ફાધર પણ એવા હતા. ના છૂટકે આટલી આટલી સર્વિસ દરમિયાન મારે પહેલી વાર મારે વિડીયોનો લેવો પડ્યો, કારણ કે સીઆરપીએફમાં છે, આર્મીમાં છે, શામાં છે કહેતા નહોતા, એના ફાધર એનું ખુદનું નામ નહોતા કહેતા. ના છૂટકે મારે એમને કેમેરો ચાલુ કરીને એમનું I card માગવા માટે પણ વિડીયો ચાલુ કરવો પડ્યો, અને I card પણ નહોતા આપતા કે પોલીસમાં છે કે નહીં. એમ એનો ના છૂટકે વિડીયો પણ એનો ઉતાર્યો છે. એટલે I card બતાવવાની પણ એ ના પાડતા હતા. પછી અમે માહિતી મેળવી તો રેલવે પોલીસમાં છે.